આપણે પહોંચી ગયા છે અત્યારે માતાના મઢ, ગયા છે નારાયણ સરોવર. તો શું કેવું તારું?
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હવે કોટેશ્વરમાં એનાથી પણ મજા આવશે, કારણ કે
જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા છે બીએસએફ ચેકપોસ્ટ, જોઈ શકો છો. રામ રામ ડાયરાની જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે જઈ છે આપણે માતાના મઢે. તો જોઈ શકો છો, અત્યારે આપણે આપણા મામાના ઘરે છે અને અહીંયાથી બારી ખોલીને જોઈ શકો કેવી સરસ મજાનો વાડીનો વ્યૂ આવે છે. ફોકસ થઈ જા, જોઈ શકો છો આ વાડી છે. તો ચાલો આપણે નીકળી જાય માતાના મઢ જવા માટે. આપણે પહોંચી ગયા છે અત્યારે માતાના મઢ. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે માતાના મઢ અને થઈ ગયું બપોર જેવું. તો પ્રસાદીની લાઈન છે, જોઈ શકો છો, એ જોઈ શકો છો. તો ઘરના ઊભા રહી ગયા છે અને શ્રેયામાં રમે છે. જોઈ શકો ના.
કે તો નીકળી જામ પાછો.
હા, વયા જાઓ, અહીંયા તમને કેને બોલાવ્યા?
ગજબ બેઇજ્જતી હે.
હા.
બોલ બોલ, વ્લોગમાં કંઈક બોલતો આજે.
આજે બ્લોગમાં બોલવાનું નથી.
કેમ?
હા હા
તો તું બોલ.
આજે ના બોલાવા.
આજે ન બોલાવે.
આપણે શું બોલવું? જમી લીધું, પ્રસાદ લઈ લીધો અને હવે જાશું નારાયણ સરોવર અને બીજે ક્યાં?
હા, હવે જાશું નારાયણ સરોવર અને કોટે સરોવર, પાકિસ્તાનની પચીસ કિલોમીટર.
કોટેશ્વર. તમને દેખાડીએ.
હા,
માર દે આમ હાથ, માર દે આમાં કેમેરામાં.
આપણે અત્યારે આવી ગયા છે નારાયણ સરોવર. તો શું કેવું તારું?
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હવે કોટેશ્વરમાં એનાથી પણ મજા આવશે, કારણ કે હું રોડ ટુ હેવન જેવું જ છે.
જોઈ શકો છો. હાલ તો ચાલો હવે આપણે અહીંયા જઈએ. ત્યાં લગી આના સિનેમેટિક શૂટ તમે.
આપણે અત્યારે જઈએ છીએ હવે સરોવર બાજુ. તો જોઈ શકો છો કે આમ જ છે ને.
હા હા, અરે
હા, તો જોઈ શકો છો અહીંયા બધા આપણા જાય છે અને આ જોઈ લ્યો ધોયડો જાય છે.
આ
બાકી
તડકો બહુ
નારાયણ સરોવરનો આખાનો ફોટો મોટો.
જોઈ શકો છો આખો અહીંયા ફોટો ચોંટાડેલો છે અને અહીંયા સરોવર
અહીંયા સરોવર છે આપણો.
આપણો.
છે. આપણું નથી સરોવર.
એ ચંપલ ઉતારવાના જ અહીંયા.
ચંપલ ઉતારતા ભૂલી ગયા, પેલે અહીંયા ચંપલ ઉતાર નાખી.
ચંપલ ઉતારો.
હમણાં કોઈક બે શબ્દ સંભળાવવાના ના કરતા ઉતાર નાખ્યા. અને હવે
અહીંયા તમે જોઈ શકો છો આ સરોવર,
જોઈ શકો છો આ છે નારાયણ સરોવર,
સ્નાન ઘાટ.
સ્નાન ઘાટ છે.
તો આપણે હવે જઈએ છીએ માથે મહેલમાં.
પ્રતિબંધ નથી જોજો હો તમે.
હાલો તો આપણે તો અમે જઈએ છીએ. બધા છે
તું હાલ ને આગળ ભાઈ. હવે
અહીંયા, ત્રણેય જણા છે. મને બીક તો જરાક જરાક લાગે છે. જરાક અહીંયાથી સીટ સુન. નિખિલ ક્યાં ગયો? નિખિલ કા? તો હાલો હવે ત્રણ જણા છીએ અમે. ઓબ્વિયસલી હમણાં હવે ત્રણ જણા છીએ.
મને લાગે છે
અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો. સાગલા ને દ્રા તો બીક પણ. હવે આપણે જઈએ છીએ આગળ. અહીંયા મોટો કિલ્લો છે ભાઈ, હું ઉપર ચડવાનું છે.
ના, અહીંયા નથી જવું હવે. આ તો પણ
બીએ છે, બીએ છે. આ તમે જોઈ શકો.
જોઈ શકો છો સરસ મજાના બાખા છે.
અહીંયા જૂના જમાનાનું બંદૂક ભરાવીને સિપાહીઓ બેઠા હોય છે એ છે.
અહીંયાથી આમ આમાંથી એવું આ કહે છે, આપણે તો કઈ ખબર નથી.
આ બીજો અહીંયા છે.
બાકી આમાંથી જોઈએ કે બંદૂક ભરાવીને સિપાહી બેઠા હોય અને આ મોટો ગોખો છે, તો આમાં શું તો બોલાવતા. અને આ બધું એમ કે તું મારો ભાઈ ધનસોમાં કે કામે ચડી ગયા ને કઈ ખબર ના.
આર્ય એ તો ફોડવા વાળો હું જ હતો.
અહીંયા ધજા ચડાવવાનું છે તો બરાબર જ છે ને.
હાલો આપણે બારે
તો હવે જાય છે આપણે બારે. તો અહીંયાથી પણ સરસ મજાનો વ્યૂ છે, જોઈ શકો છો.
આવે મજા આવશે.
અને આ છે મંદિર.
હાલો આવે નીચે. હાલો.
તો આ સીડીમાંથી આપણે હેઠે ઉતરવાનું છે અને અહીંયાથી આ પટ્ટામાં ગયા હતા. આપણે આવી ગયા છે દ્વારિકાધીશના મંદિરે, જોઈ શકો છો. તો કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જોઈ શકો છો અહીંયાથી આવી રીતના અંદર મંદિર છે બધું.
તો હવે આપણે જઈએ છીએ અંદર લક્ષ્મીનારાયણના મંદિરમાં. જોઈ શકો છો, એવું સરસ મજાનું છે અંદર. અહીંયા હનુમાનજીનું મંદિર છે, જોઈ શકો છો તમે. અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર, તો કરી લેજો બધા દર્શન. તો અહીંયા પણ એક ગૌશાળા છે. તો એ ભારીઓ અહીંયાથી તમને દેખાડું, અહીંયાથી નહીં દેખાય, અહીંયાથી જ દેખાય. જોઈ શકો છો અંદર ગાયો બેઠી છે બધી. આ છે અહીંયાની ગૌશાળા અને આ છે નારાયણ સરોવર, જોઈ શકો છો તમે.
હવે આપણે કોટેશ્વર જવા માટે નીકળીએ છીએ.
અને હવે ક્યાં જવાનું છે?
કોટેશ્વર.
તો હવે જવાનું છે આપણે કોટેશ્વર. તો ચાલો હવે આપણે નીકળી જઈએ. જય ભોલે. આપણે ચા પીવા અને સાથે જે સિંગ ભજીયા દાળ અને ભૂખડી બારસ આવી ગયા છે ખાવા, જોઈ શકો છો. તો આપણે આવી ગયા અત્યારે કોટેશ્વર, જોઈ શકો છો બધા જાય ચાલીને. અને આ જોઈ લ્યો ભૂખડી બારસ ખાતા ખાતી છે. અને આ જોઈ લ્યો, તું એને કંપની દેવા જાસ કે શું?
હમ.
જોઈ લ્યો, આ બે ભૂઈ ખાધી આજે, જોઈ શકો છો. અને શ્રેયા અહીંયા રમે છે, જોઈ લ્યો.
હાલે આ તું ખા.
ના ના ના, અરે અરે, બે ભૂઈ ખાધી છે.
તો પછી પેટ દુખાડસ, પેટ દુખાડસ.
અરે અરે, પેટમાં દુખ છે બેન, એકલા એકલા ખાવ છો દી. અને આવી ગયા આપણે કોટેશ્વરે, જોઈ શકો છો. તો ચાલો અહીંયાથી આપણે તમને વ્યૂ દેખાડી. તો અહીંયા બધા છે ને બંગલા બનાવ્યા છે. હું ભાવી હમણાં પચાસ માળ ઊભો કરી નાખ્યો. જો પચાસ માળનો બંગલો,
હે,
બિલ્ડિંગ બિલ્ડિંગ હા.
ઓ પચાસ માળનો અંબાણી ટૂંકો પડે
આમાણીનો.
આગળ હાલો, પેલા દર્શન કરો પછી પચ્ચા માળ કરજો.
કરી. હા, એ તો અહીંયા છે બાપુની ગાદી, જોઈ શકો છો. અને આ છે મંદિર. તો અંદર કેમેરો આપણે શું કે ફોટોશૂટ નો અલાઉડ હશે ને તો તમને દેખાડી. અને અહીંયા છે દેવી મંદિર, જોઈ શકો છો. અને આ છે.
અહીંયાથી ભવ્ય એમ કહે છે કે પાકિસ્તાનની બોર્ડર છે એવું. આપણે તો આમાં નહીં દેખાય, મને નથી લાગતું. અહીંયાથી રિયલમાં નથી દેખાતું. જેઠીઓ અહીંયાથી નોખો પડી ગયો. સાચું છે ભવ્ય?
હે?
સાચું છે ઈ?
હા હા
સાચું છે? જેઠીઓ અહીંયાથી જ નોખો પડ્યો હતો ને.
હા,
હાલ આપણે બી બચાવતા આવીએ.
હાલો.
એ ઘરે પહોંચી ગયો છે. જોઈ શકો છો કેવો સરસ મજાનો દરિયો છે અહીંયા. ને આમ બાકી બોર્ડર જેવું છે, તો હમણાં તમને વાત કરી. બાકી આ છે ભવ્ય, આ છે સાગર અને હું છું ધ્વની Nano vlogger. તો જોઈ શકો છો અહીંયાથી ઘણું પબ્લિક ઉમાં પણ જાય છે. તો જોઈ શકો છો.
ખાય પબ્લિક કોકને પણ ખાય.
અને હજી ઓલા એ ભવ્ય ઉમાં બંગલા બનાવ્યા જો કોકે, ઉમાં બંગલા બનાવ્યા જો એરિયા હેઠે એરિયા
એ તો એક તો નહીં. હે? ક્યાં ક્યાં ગયા
આ બધા બંગલા છે.
બંગલા?
આ ઓલા પાણાના
જો છે ને. તો ચાલો મળીએ આપણે આગળ. જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા મંદિરની સામો સામ. તો જોઈ શકો છો અહીંયા સરસ મજાનો દરિયાનો વ્યૂ આવે છે. અને સામે ઓલી બાજુ પાકિસ્તાન છે. હમણાં અહીંયા એક જણા કહેતા હતા કે રાતે રાતે ઈ કે છે ને અહીંયા દેખાય છે પાકિસ્તાન. આપણે રાતે કે પાકિસ્તાનમાં લાઇટો બળતી હોય ને તો ઈ કે દેખાતી હોય છે કે લાઇટો અહીંયા છે. તો અહીંયાથી કંઈક એટલો બહુ આઘું નથી, પચીસ કિલોમીટર જેટલું છે એવું અહીંયા બધા કહીએ છે. ને બાકી અહીંયા શું છે?
કઈ નથી ભાઈ.
અહીંયા કાંઈ નથી, કચરા જેવું પડ્યું છે. બાકી અહીંયા જો ખિસકોલી ઊંધી હાલીને જાય છે.
ખિસકોલી ઊંધી હાલીને જાય તારા જેવી.
તમારા જ ભાઈ લાગે એટલે જ તને ખબર પડી ને કે ખિસકોલી ઊંધી હાલે. અને જોઈ શકો છો બાકી. અને ધજા બદલી ગઈ છે, જોઈ શકો છો તમે, ધજા બદલી ગઈ. અને તો હવે ક્યાં જવું છે? ક્યાંય નહીં, કદાચ હેઠે જવાનું છે. તો હલો હવે આપણે હેઠે જાય તો મળીએ. મિત્રો અહીંયા છે બીએસએફ ચેકપોસ્ટ, જોઈ શકો છો. તો અહીંયા જો આર્મી ઊભી છે અને અહીંયા બોર્ડ માર્યો છે ને એમાં જો સામે લખ્યું છે, જોઈ શકો છો તમે. તો આપણે હમણાં વાત કરતા હતા ને હેઠે આવવાની, તો આપણે હેઠે આવી ગયા છે, જોઈ શકો છો તમે. અને અહીંયાથી જો રોડ પૂરો થઈ જાય છે ને અહીંયા થોડુંક જ પાકિસ્તાન થાય છે.
અહીંયાથી રોડ જ પૂરો થઈ ગયો.
તો હવે ચાર પાંચ કિલોમીટર જેટલું હોય છે અને અહીંયાથી
અહીંયાથી રોડ પૂરો હવે આવ્યો.
હવે આપણે આ મંદિર પર.
રોડે પતી જાય છે. હવે આ મંદિરના આપણે દર્શન કરી, જો હું આપણે જાસી ને તો તમને દેખાડી. હવે પછી અહીંયા સાવ પતી જ જાય છે રસ્તો. તો ચાલો હવે આપણે મળીએ. તો મિત્રો અહીંયા બે જણા એવું કીધું કે અહીંયાથી પછી પાકિસ્તાનની બોર્ડર ચાલુ થઈ જાય છે. જો આ થાંભલો રહ્યો ને તે સુધી ઇન્ડિયા છે, બાકી પાકિસ્તાનની બોર્ડર ચાલુ થઈ જાય છે.
અરે
અને બાકી આ જોઈ શકો છો તમે અહીંયા કંઈક લખેલું છે, બરાબર. અને અહીંયા બધા જો અમે ફોટોશૂટ કરીએ છીએ. અને અહીંયાથી પછી ઓલી બાજુ પાકિસ્તાનની આર્મી લાગે છે મારા હિસાબે તો.
પાકિસ્તાન નથી, ઇન્ડિયા.
ના, ઇન્ડિયાની જ આર્મી છે. હા, ઇન્ડિયાની જ આર્મી છે, જોઈ શકો છો.
એ બાજુ પછી પાકિસ્તાન સ્ટાર્ટ થઈ જાય છે. બાકી જોઈ શકો છો, વાહ, આ દરિયો જોઈ લ્યો. પવનમાં અવાજ આવતો હોય કે ના આવતો હોય, બાકી દરિયો તો જો ખાલી. ઓ સાગર ઊભો છે. સાગર, શું કહેશ તું? જય હિન્દ. ગયા આપણે ચણા મસાલી ખાવા. ભૈયા, ભૂખો થયો છો? હે સાગર, તું ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે ને બેટા.
આવી ગઈ છે આપણી ચણા મસાલી. તો ચાલો હવે આપણે ખાઈ લઈએ અને પછી આપણે મળીએ. શું તું ખાસ ચણા મસાલી? હા, હું ખાઉં છું જો.